નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસની વાત છે. આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે અને ગોંડલની અંદર વીસ હજાર કટ્ટાની આવક થઈ રહી છે. ખાસ કરીને નવી ડુંગળીની આવકો સતત વધી રહી છે. ગોંડલની અંદર લાલ ડુંગળીની અને મહુવાની અંદર સફેદ ડુંગળીની આવકો વધી રહી છે. મહુવામાં નબળી ક્વોલિટીના સફેદ ડુંગળીના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ મને છસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજારમાં કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ગોંડલમાં ખાસ કરીને ઓગણીસ હજાર પાંચસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો ચાલીસ રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના એકવીસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકસઠ રૂપિયાથી એકસો ને એકોતેર રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે મહુવાની અંદર લાલ ડુંગળીના સાત હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકાવન રૂપિયાથી બસો ને છપ્પન રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના એકવીસ હજાર ઠેલાના વેપારો સામે ભાવની વાત કરીએ તો સો રૂપિયાથી એકસો ને સિત્તેર રૂપિયા જોવા મળ્યા છે. તો મિત્રો, હવે ધીમે ધીમે આવકોમાં સતત વધારો જોવા મળશે. આગામી દિવસોની અંદર હજી ડુંગળીના ભાવમાં મોટા ફેરફાર જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.